રક્તદાન એ મહાદાનના સૂત્રને સાર્થક કરવા અનેકવિધ સેવાકીય ગ્રુપ દ્વારા અવારનવાર રક્તદાન કેમ્પો યોજાય છે ખાસ કરીને આજના યુગમાં પ્રસુતા અકસ્માત ગંભીર બીમારીઓ થેલાસીમિયા અસરગ્રસ્ત બાળકો સહિત દર્દીઓને સહેલાઈથી લોહી મળી રહે તેવા ઉમદા ભાવથી ધ્રાંગધ્રા શહેરની રાયરાજસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર હીરામણી નવી પહેલ સાથે જન્મદિવસના દિવસે બ્રિજેશ ત્રિવેદી દ્વારા રક્તદાન ઉપરાંત નગરપાલિકા का प्रमुख રાજકીય કાર્યકર્તાઓ સરકારી હોસ્પિટલના તબીબો નર્સિંગ સ્ટાફ સહિત રક્તદાન કરી રક્તદાન એ મહાદાનના સૂત્રને સાાર્થક કર્યું હતું રાંગદરા સરકારી હોસ્પિટલ ખાતે એક પવિત્ર અને પ્રેરણારૂપ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એક જાગૃતિ લાવવા માટે અને પ્રેરણારૂપ હોય છે એનું મહત્વનું કારણ છે કે આજના ફાસ્ટ યુગમાં એક્સિડન્ટ કે કોઈ પ્રસૂતાને જરૂર પડી હોય બ્લડની કોઈ ગંભીર બીમારી હોય તો તેઓને તાત્કાલિક બ્લડની જરૂર હોય છે તો આવા બ્લડ ડોનેશન કેમ્પથી જે બ્લડ એકત્રિત થાય છે તો આવા બધા વ્યક્તિઓને તાત્કાલિક બ્લડ એમને પહોંચાડી શકાય છે અને ખાસ એ કહેવાય છે જિંદગીની સાચી મજા કેમાં છે તો જીન આપણા જિંદગીથી કોઈની જિંદગી બચે આપણા બ્લડથી કોઈની જિંદગી બચે એમાં જ મજા છે તો હું સરકારી હોસ્પિટલના તમામ સ્ટાફ બ્લડ ડોનેશન કેમ્પ અને તમામ ટીમને હાર્દિક અભિનંદન આપું છું ને સમાજમાં જાગૃતિ લાવવા માટે આપ જે પ્રેરણા આપા બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો તે બદલ સમગ્ર ટીમનો અભિનંદન આપું છું હું ડોક્ટર નેહા બોરીચા ગાયનેકોલોજિસ્ટ જનરલ હોસ્પિટલ ધાંગદરામાંથી છું આજે અહીંયા જે રક્તદાન કેમ્પનું આયોજન થયેલું છે જેમાં ઘણા બધા લોકો બ્લડ ડોનેટ કરે છે ખાસ કરીને મારા વિશે કહું તો આપણે જે એએનસી પેશન્ટ પીએનસી પેશન્ટ એટલે સગર્ભા સ્ત્રીઓને જે બ્લડની જરૂર પડે છે ડિલિવરી પછી ઘણા લોહીના ટકા ઓછા હોય તેમાં ઘણી બધી બોટલ લોહી ચડાવવું પડતું હોય આવા કેમ્પમાં જે બ્લડ ભેગું થાય છે એ ગરીબ અને જરૂરિયાતમંદ સગર્ભા સ્ત્રીઓને ડિલિવરી સમયે ખૂબ જ કામ લાગે છે એમ સમજી શકાય કે આપણે એનું જીવન બચાવવાનો આખરી ઉપાય હોય છે એટલે આવા કેમ્પનું આયોજન થતું રહેવું જોઈએ અને વધારેને વધારે લોકોએ બીજાના જીવનને ઉપયોગી થાય એવી રીતે બ્લડ ડોનેટ કરવું જોઈએ હેલો જય માતાજી હું ડૉક્ટર અંજનાબા ઝાલા એસબીએસ બી ધાંગધ્રામાંથી એનસીડી સેલમાં છું આપણે ઘણા બધા માણસોને જોઈએ છે મોટી મોટી બીમારીઓ હોય છે કોઈને કેન્સર હોય ટીબી હોય બધી વસ્તુઓ હોય પણ આપણે બેઝિક વસ્તુઓ જોતા નથી સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ આપણા ઇન્ડિયાના લોકોમાં જે હોય છે એ હોય છે બ્લડની કમી હિમોગ્લોબિનની કમી જે સૌથી મેઇન આપણા ઇન્ડિયાની જોવા જેવી બાબત છે તો એના માટે અમે દર વર્ષે અહીંયા એક બ્લડ કેમ્પ આયોજિત કરીએ છીએ જેનાથી ઘણા લોકોને ફાયદો મળે બહુ ગરીબ લોકો હોય છે જે નથી અફોર્ડ કરી શકતા તો બ્લડ ડોનેશન કેમ્પથી એ લોકોની બહુ હેલ્પ થઈ શકે ભારતમાં સૈકાઓથી દાન પરંપરા ચાલી આવે છે જેનું ઉદાહરણ આપણે આ સદીના જે ડિઝાસ્ટર છે કોવિડ નાઇન્ટીન એમાં જોયું આપણા ભારત સરકારે વેક્સિન મૈત્રી દ્વારા વિવિધ દેશોને વેક્સિન પહોંચાડી તે જ રીતે આપણે સરકારી હોસ્પિટલ ધ્રાંગધ્રા ટીએચઓ ધ્રાંગધ્રા અને બ્લડ ડોનેશન ટીમ ધ્રાંગધ્રા તરફથી આજે એસડીએ ધ્રાંગધ્રા ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને આ જે બ્લડ છે જે છેવાડાના જરૂરિયાતમંદો માટે બહુ જ વરદાન સ્વરૂપ પુરવાર રહેશે થેન્ક યુ મારું નામ બ્રિજેશ ત્રિવેદી છે આજે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે અને બ્લડ ડોનેશન એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજ મારો ખાસ કરીને જન્મદિવસ છે ત્યારે આપણે એક રક્તદાન મહાદાન છે